નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
Bhuj Swaminarayan મંદિરે નરનારાયણ દેવના બસો એકમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત પારાયણ, જ્ઞાનયજ્ઞ વગેરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન નરનારાયણ દેવનો બસો એકમાં વાર્ષિક પાટોત્સવની ઉજવણી અંતર્ગત શ્રીમદ ભાગવત પંચાહ્ન પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આગામી તારીખ બાર મે એ કથાને વિરામ આપવામાં આવ્યો હતો. કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી આપતા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ મંદિર ખાતે બિરાજમાન નરનારાયણ દેવના બસો એકમાં વાર્ષિક પાટોત્સવની ઉજવણીનો પ્રારંભ તારીખ આઠને બુધવારથી કરવામાં આવ્યો હતો. ઉજવણીના ભાગરૂપે શ્રીમદ ભાગવત પંચાહ્ન પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત આદિ વડીલ સંતો, મહોત્સવના મુખ્ય યજમાન ભરૂચના શ્રી ભૂપેન્દ્રભાઈ રાઘવજી પટેલ, ઉર્જિત પટેલ, અમેરિકા સ્થિત સૌરીનકુમાર મહેન્દ્ર પટેલ પરિવારજનો, મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, સલાહકાર રામજીભાઈ વેકરિયા, દેવશીભાઈ હિરાણી, શશિકાંતભાઈ ઠક્કર વગેરેએ પોથી પૂજન સાથે દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરાવ્યો હતો. તે પૂર્વે નિજ મંદિરેથી સભા મંડપ સુધીની પોથી યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં વિવિધ ભજન મંડળની સાથે સાથે સાધુ સંતો, સાંખ્ય યોગી બહેનો તેમજ બહોળી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. શાસ્ત્રી સ્વામી ગોલોકો વારીદાસજી તથા શાસ્ત્રી ભક્તવત્સલદાસજી કથાનું રસપાન કરાવતા જણાવ્યું હતું કે આ કથા મોક્ષ પ્રાપ્તિ માટેની કથા છે. તારીખ અગિયારના આ જ દિવસે આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજીનું આગમન બાદ તારીખ બારના ઠાકોરજીનો અભિષેક, શોભાયાત્રા તથા અન્નકૂટ આરતી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિર ખાતે નરનારાયણ દેવના બસો એકમાં વાર્ષિક પાટોત્સવની ઉજવણીનું રવિવારે સમાપન કરવામાં આવ્યું હતું. ઉજવણી અંતર્ગત સતત પાંચ દિવસ સુધી યોજાયેલા શ્રીમદ ભાગવત પંચાહ્ન પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવના અંતિમ દિવસે કથાના વક્તા શાસ્ત્રી સ્વામી ગોલોકો વિહારીજી દાસજી, શાસ્ત્રી સ્વામી ભક્તવત્સલદાસજી અને શાસ્ત્રી સ્વામી વેદાંત સ્વરૂપદાસજીએ કૃષ્ણ સુદામાના મિલનનો પ્રસંગ અને આગામી કળિયુગમાં આવનારા કલ્કી અવતાર સહિતને વર્ણવવામાં આવ્યા હતા. બાદમાં નર નારાયણ આદિ દેવોને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો, જેની આરતી આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજે કરી હતી. તેમની સાથે મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત, સદગુરુ સ્વામીઓમાં બાલકૃષ્ણદાસજી, દેવકૃષ્ણદાસજી, શ્રીહરિદાસજી સહિતના વડીલ સંતો જોડાયા હતા. અન્નકૂટના દર્શન માટે પટેલ ચોવીસીમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટ્યા હતા. બાદમાં કથાના સમાપન વેળાએ આચાર્ય મહારાજ, મહંત સ્વામી સહિતના સંતોએ મહોત્સવના મુખ્ય યજમાન ભરૂચના ભૂપેન્દ્રભાઈ રાઘવજી પટેલ, ઉર્જિત પટેલ, અમેરિકા સ્થિત શ્રી સૌરીનકુમાર મહેન્દ્ર પટેલ પરિજનોનું સન્માન સાથે હરિભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા. કથા દરમિયાન સ્વામી કપિલ મુનિદાસજી, સ્વામી નિર્ભયચરણદાસજીએ સંગીતની સુરાવલી વહેવડાવી હતી. જ્યારે સભાનું સંચાલન શાસ્ત્રી સ્વામી કૃષ્ણ સ્વરૂપદાસજી, શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજીએ કર્યું હતું. સમગ્ર ઉત્સવ દરમિયાન પાંચે પાંચ દિવસ સુધી મંદિરના કોઠારી સંતોમાં ડોક્ટર શાસ્ત્રી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી, ભક્તિ પ્રકાશદાસજી, ધર્મજીવનદાસજી, પુરુષોત્તમ સ્વરૂપદાસજી તથા હરિપ્રસાદદાસજી, ટ્રસ્ટીઓ, સલાહકારો, ઉત્સવ સમિતિના કાર્યકરો, ચોવીસી સેવા સમુદાય, kutch શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળોના હરિભક્તો સેવાર્થે જોડાયા હતા.
ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર, bhuj, kutch, gujarat. આજનો દિવસ વૈશાખ સુદ પાંચમ. આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી એને બરાબર બસો ને એક વર્ષ પૂર્ણ થાય છે. આ નિમિત્તે ઠાકોરજીનો ભવ્ય પાટોત્સવ ઉજવાયો. પાંચ દિવસનો આ કાર્યક્રમ હતો. એમાં આજે વહેલી સવારે સાડા પાંચ વાગે ઠાકોરજીની મંગળા આરતી થઈ. સાડા છ વાગે ઠાકોરજીનો અભિષેક શરૂ થયો. આ પાટોત્સવ અભિષેકના દર્શન માટે ગામો ગામથી હજારોની સંખ્યામાં હરિભક્તો પૈદલ આવેલા. દેશ વિદેશથી પણ હરિભક્તો મોટી સંખ્યામાં આવેલા. અભિષેક થયો, કલાક સુધી અભિષેક ચાલ્યો. સૌ કોઈ ભક્તોએ પંચામૃતનો પ્રસાદ લીધો. અભિષેક પૂર્ણ થયા બાદ પ્રસાદી મંદિરેથી ઠાકોરજીની વાજતે ગાજતે શોભાયાત્રા, ઠાકોરજી શોભાયાત્રામાં નગર યાત્રામાં પ્રસ્થાન કરી રહ્યા હતા. સૌ ગામજનોને, સૌ ભક્તોને દિવ્ય દર્શન આપી રહ્યા હતા અને એ વાજતે ગાજતે શોભાયાત્રામાં ચોવીસે ગામના મંડળીના ભક્તો જોડાયા. ઠાકોરજી મોટા મંદિરે પધાર્યા, સભામાં બિરાજ્યા, સૌને દર્શન આપ્યા. બરાબર સાડા નવ વાગ્યે ઠાકોરજીનો રાજભોગ એટલે કે અન્નકોટનો આરતી થઈ. છપ્પન પ્રકારના ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા. ખૂબ સ્નાન કર્યું એટલે ઠાકોરજી ખૂબ ભૂખ્યા થયા હોય એટલે અન્નકૂટ ધરાવાયો અને પૂજ્ય આચાર્ય મહર્ષિ મહંત સ્વામી અન્નકૂટની આરતી કરી. ત્યાર પછી સભામાં બિરાજ્યા અને આજે હજારોની સંખ્યામાં ભક્તો હાજર હતા. પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ, જાદવજી ભગતે આશીર્વાદ આપ્યા, કોઠારી સ્વામીએ પણ આશીર્વાદ આપ્યા અને પૂજ્ય આચાર્ય મહર્ષિએ સૌને અંતરના આશીર્વાદ આપ્યા. સૌ લોકો સત્સંગ અને ભક્તિનું ભાતું, સત્સંગ અને ભક્તિની પ્રેરણા મેળવી. આવી રીતે આજનો આ ભવ્ય ઉત્સવ થયો. જે કોઈ ભક્તો આવ્યા એ સૌ કોઈ ભક્તોને ભોજન પ્રસાદ અપાયો. આ સંપૂર્ણ કાર્યક્રમનો યશ પરમ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગામ ભરૂચના, એને આ સેવાનો લાભ લીધો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.